નગરપાલિકા ભુજ દ્વારા રેવન્યુ કોલોની નજીકથી જીબી પીજીવીસીએલ સુધીના પાણીના વહેણ પાસે પૂરપાટ ઉપર આર્થિક ઉપાર્જન રોજગાર માટે ગેરકાયદેસર રીતે કરવામાં આવેલ દબાણને દૂર કરવામાં આવ્યું છે, જેમાં બાંબુ અને તાડપત્રી સાથે બાંધવામાં આવેલ તંબુ, ચા પાણીના લારી ગલ્લા, પાણીના મટલા, કુંડા, ઘર સુશોભન માટેની વસ્તુ વેચાણ માટે કરવામાં આવેલા સ્ટોલ અને ગેરકાયદેસર દબાણો દૂર કરાયા છે અને પંચનામા સહિતની કાર્યવાહી કરવામાં આવી છે. આ અંદાજિત ચૌદ જેટલા દબાણકારો અગાઉ પણ કોર્ટમાં ગયેલ હતા. કોર્ટમાં હારી જતા હુકમ ભુજ પાલિકા તરફી આવેલ હોય પ્રાંત અધિકારી અને ભુજ નગરપાલિકાના ઇન્ચાર્જ ચીફ ઓફિસર અનિલ યાદવના માર્ગદર્શન હેઠળ દબાણકારોના સામાન્ય ઘર્ષણ સાથે નગરપાલિકાની દબાણ શાખાના કિશોર શેખા, જયદીપસિંહ ઝાલા અને તેમની team B division police staff સાથે કાર્યવાહી કરી હતી. આ કાર્યવાહી દરમિયાન લગભગ બે હજાર બસો ચોરસ મીટર જમીન ખાલી કરવામાં આવી, જેની કિંમત રૂપિયા વીસ કરોડ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.